આણંદમાં મોહરમ પર્વને લઈને વિવિધ વિસ્તારોમાં તાજિયાની સ્થાપના કરવામાં આવી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આવતીકાલે જુલુસ નીકળશે. હઝરત ઇમામ હુસૈનની યાદમાં માનવા- મનાવવામાં આવતો માતમ એટલે આજથી ચૌદસો છેતાલીસ વર્ષ પહેલા કરબલાના મેદાનમાં સત્ય કાજે પોતાના બોતેર સાથીઓ સાથે શહીદી વહોરનાર હઝરત ઇમામ હુસૈનની યાદમાં મુસ્લિમ બિરાદરો દર વર્ષે ઇસ- ઇસ્લામિક મહિનાની શરૂઆતના મહિનામાં આજે તાજિયાની સ્થાપના કરી યા હુસૈનના નારા સાથે માતમ મનાવે છે. આણંદ મોહરમ કમિટીની નિગહબાની હેઠળ આણંદ શહેરમાં કુલ સાડત્રીસ જેટલા તાજિયાની સ્થાપના કરવામાં આવી છે. મોહરમ કમિટી દ્વારા વિવિધ થીમ આધારિત તાજિયા બનાવવામાં આવ્યા છે, ત્યારે આણંદના નવી ચાલી મોહરમ કમિટી દ્વારા હોડીમાં સવાર તાજિયા બનાવવામાં આવ્યા છે, જેને લઈને ત્યાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. અને આજે કતલની રાત આજે રાત્રે સ્થાપના કરેલ તાજિયા પોતાના વિસ્તારમાંથી ઉઠાવી માતમ મનાવવામાં આવશે, તો આવતીકાલે મોહરમને રોજ પોતાના વિસ્તારોમાં સ્થાપના કરેલ તાજિયા બપોર બાદ જુલુસ રૂપે નીકળવામાં આવશે અને આણંદના ભાલેજ રોડ, સમરખા ચોકડી, પુલસન રોડ, ગુજરાતી ચોક, મહેન્દ્ર શાહ થઈ નવા બસ મથક પાસે આવેલ ગોયા તળાવમાં તાજિયા ઠંડા કરવામાં આવશે. આ રૂટ ઉપર પોલીસનો ચાંપતો બંદોબસ્ત રહેશે અને શાંતિપૂર્ણ માહોલમાં મોહરમ પર્વનું સમાપન થાય તેવી પોલીસ અને આણંદ સેન્ટ્રલ કમિટી દ્વારા.